વિસાવદર નગરપાલિકા માટે આમ આદમી પાર્ટીના ઉમેદવાર દ્વારા જાહેર સોગંદનામું કરવામાં આવ્યું. વિસાવદર નગરપાલિકા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના 21 ઉમેદવારોએ આજે પ્રજાજનો સમક્ષ જાહેર સોગંદનામું રજૂ કર્યું. એક જવાબદાર અને પારદર્શક શાસન માટે સંકલ્પબદ્ધ રહેલી આમ આદમી પાર્ટીએ 21 ઉમેદવારો દ્વારા જનતા સમક્ષ પ્રણ લેતા જણાવ્યું કે જો તેઓ વિસાવદર નગરપાલિકામાં ચૂંટાઈ આવશે તો વિસાવદરના સર્વાંગી વિકાસ માટે નિષ્ઠાપૂર્વક અને જવાબદારીથી કાર્ય કરશે. રિપોર્ટર હરેશ મહેતા, વિસાવદર.
મહેન્દ્ર ડોબરિયા, વિસાવદર તાલુકા આમ આદમી પાર્ટી પ્રમુખ. આજરોજ વિસાવદર નગરપાલિકાની ચૂંટણી ચાલી રહી છે ત્યારે વિસાવદરની જનતા ઈચ્છી રહી છે કે વિસાવદરની અંદર પરિવર્તન આવે, એટલા માટે વિસાવદર આમ આદમી પાર્ટીના 21એ 21 ઉમેદવારે સોગંદનામા રજૂ કર્યા છે અને વિસાવદરની અંદર સારો એવો વિકાસ થાય એવી વિસાવદર નગરપાલિકાના આમ આદમી પાર્ટીના ઉમેદવારોએ રજૂઆત કરી છે. તો આવનારા દિવસોમાં વિસાવદર નગરપાલિકાની જનતાને મારી એટલી અપીલ છે કે વિસાવદર નગરપાલિકાની અંદર આમ આદમી પાર્ટીની બોડી બિહારે અને વિસાવદર આમ આદમી પાર્ટીના ઉમેદવારોને જંગી બહુમતીથી જીતાડે એવી વિસાવદરની જનતા પાસે આશા રાખું.
હું હરેશભાઈ સાવલિયા, આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ. આજે અમારા વિસાવદર નગરપાલિકામાં ચૂંટણી લડતા તમામ ઉમેદવારોએ સોગંદનામું જાહેર કર્યું છે કે અમે વિસાવદર નગરપાલિકામાં જીતશું તો જેટલી પણ ગેરંટીઓ આપી છે સંપૂર્ણ ગેરંટીઓ અમે પાળશું અને પાર્ટીની સાથે રહેશું, આવું એક સોગંદનામું કરી દીધું છે. ત્યારે હું વિસાવદરની જનતાને અપીલ કરવા માંગુ છું કે વધુમાં વધુ આપનો કિંમતી અને બહુમૂલ્ય મત આમ આદમી પાર્ટીના ઉમેદવારોને આપી અને વિજય બનાવો, જેથી કરી આપણી આ વિસાવદર નગરપાલિકા સ્વચ્છ સુંદર બની રહે તે માટે અમે તમામ પ્રયાસો કરવાના છીએ. તો માટે વિસાવદર નગરપાલિકાને જનતાને બે હાથ જોડીને વિનંતી છે કે આમ આદમી પાર્ટીના ઝાડુના નિશાન ઉપર બટન દબાવી અને આમ આદમી પાર્ટીના ઉમેદવારને વિજય બનાવો.